બેંકનું ઈમરજન્સી સાયરન ગુંજી ઉઠતા દોડધામ મચી હતી. વાગરામાં આવેલ બેંક ઓફ બરોડાનો બનાવ ટેકનિકલ ખામીના કારણે વાગી ઉઠ્યાનું સામે આવ્યું હતું. વાગરામાં આવેલ બેંક ઓફ બરોડામાં રવિવારના અચાનક ઇમરજન્સી એલાર્મ વાગવા લાગતા સ્થાનિકોમાં ચર્ચાનો વિષય બન્યો હતો. આ બાબતે વાગરા પોલીસને જાણ થતાં બેંક કર્મીઓ સાથે બેંક ખોલી તપાસ કરતા કોઈ ક્ષતિના કારણે એલાર્મ વાગ્યું હોય લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. વાગરા નગરમાં બેંક ઓફ બરોડા આવેલી છે. શનિવારે અને રવિવારે 2 દિવસની રજા હોય બેંક કર્મીઓ શુક્રવારના બેંક બંધ કરીને ગયા હતા. ત્યારે ગતરોજ સવારે લગભગ 9 વાગ્યાના અરસામાં અચાનક બેંકમાં રહેલ ઇમરજન્સી એલાર્મ રણકી ઉઠતા આસપાસના સ્થાનિકો અને ત્યાંથી પસાર થતા લોકોમાં ભારે કુતૂહલ સર્જાયું હતું. જેથી સ્થાનિકોએ આ બાબતે વાગરા પોલીસ મથકમાં જાણ કરતા તાત્કાલિક પોલીસ સ્ટાફ દોડી આવ્યો હતો. આ અંગે પોલીસે બેંક ઓફ બરોડાના કર્મીઓને જાણ કરતા તેઓ પણ બેંક પર દોડી આવી પોલીસની હાજરીમાં બેંક ખોલીને જોતા કોઈ ટેકનિકલ ખામીના કારણે ઇમરજન્સી એલાર્મ રણકી ઉઠ્યું હોવાનું જાણવા મળ્યું હતું. જોકે કોઈ ઘટના નહીં બની હોય બેંક કર્મીઓ સહિત સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો.